જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હિંમત. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન એટલે જવાહરલાલ નહેરુ. તેમને દેશનું સુકાન સંભાળ્યું હતું. એ સમયે તેઓ એકવાર ઇંગ્લેન્ડની અંદર ગયા અને ઇંગ્લેન્ડની અંદર તેમનું ટેલિવિઝનની અંદર ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું. ઇન્ટરવ્યૂ લેતી વખતે એક પ્રશ્ન તેમને પૂછવામાં આવ્યો કે તમે હમણાં જ આઝાદ થયા છો, તો તમારા દેશની અંદર સૌથી વધારે કઈ વસ્તુનો અભાવ છે કે જેમની જરૂરિયાત તમને લાગતી હોય? ત્યારે જવાહરલાલ નહેરુએ તરત અને ટૂંકો જવાબ આપ્યો કે હિંમતની. પહેલાં નવાઈ લાગી કે તમારા દેશમાં તો ઘણું બધું ખૂટે, હજી હમણાં જ આઝાદ થયો, અન્ન, ધન, ઘણી બધી વસ્તુ ઘટે છે, હજી વિકસિત દેશ થયો નથી તો આટલી બધી વસ્તુ ઘટે છે, છતાં પણ તમે એક જ વાક્યમાં જવાબ આપો છો કે હિંમત ઘટે છે. ત્યારે જવાહર જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે એ હિંમત એક આવી જશે ને તો બાકીની બધી જ વસ્તુ આવી જશે. માણસના જીવનની અંદર હિંમતનો ગુણ આવે તો બાકીના ગુણો એની રીતે જ આવી જતા હોય છે. અને માત્ર ભારતમાં જ નહીં, પૂરા વિશ્વની અંદર જો માનવ જાતનો વિકાસ કરવો હોય તો માત્ર ને માત્ર એક હિંમત જોઈએ. એ હિંમત આવી જાય તો સમગ્ર માનવ સૃષ્ટિનો વિકાસ થઈ જાય. હિંમત આવશે તો માણસ ગાઢ જંગલની અંદર જઈ શકશે, એ પાણીની અંદર જઈને અંદરનો અભ્યાસ પણ કરી શકશે. જો હિંમત હશે ને તો એ મરજીવા બનીને એ સાચા મોતી વીણી શકશે. તેમજ આકાશની અંદર રહેલા ગ્રહો અને અનેક નક્ષત્રોનો અભ્યાસ એ કરી શકશે. પણ માત્ર હિંમતની જરૂર એને જોઈશે. અને એ જવાહરલાલ નહેરુની વાત આજે પણ વિશ્વ યાદ કરે છે, કારણ કે હિંમતને કારણે જ માણસ આજ અલગ અલગ જગ્યાએ જઈ શક્યો છે અને આ એકવીસમી સદીનો વિકાસ કરી શક્યો છે. એ અમેરિકા હોય, બ્રિટન હોય કે જાપાન કે રશિયા હોય, એ સમગ્ર વિશ્વના દેશોએ વિકાસ માત્ર હિંમતના ગુણથી જ કર્યો છે. એ જ્યારે એને આકાશની અંદર ઉડાન ભરી ત્યારે જ એ ચંદ્ર પર, મંગળ પર જઈ શક્યો. ભારતે પણ આજે એટલી બધી હિંમત બતાવી છે કે ન પૂછો વાત. આજે ભારત પણ ચંદ્ર પર અને અનેક જગ્યાએ જઈ અને વિશ્વની અંદર બધાને સાબિત કરી બતાવ્યું કે ભારત પણ કમ નથી. આજે અનેક પ્રકારના ઉદ્યોગો, સોયથી માંડીને વિમાન સુધીના તમામ સાધનો ભારતની અંદર બની રહ્યા છે. તેમનું માત્ર એક જ કારણ, હિંમત. તો આપણે પણ આ સુંદર મજાનો ગુણ હિંમતનો આપણા જીવનમાં લાવીએ. કહેવાય છે ને, હિંમતે મર્દા તો મદદે ખુદા. આમ હિંમત આવવાથી બીજા બધા જ ગુણો આપણા જીવનની અંદર આવી જતા હોય છે. કોઈ પણ ક્ષેત્રની અંદર હિંમત ખૂબ મહત્વનો ભાગ ભજવતો હોય છે.